હા, આમ તો માથે ચૂંદડી છે પણ આજે નવું લુક આપ્યું છે, ક્યાં વાત. હા, thank you ભાઈ. હા.
હા ભાઈ, પહેલાં તો તમને એવું જ લાગશે કે ગીતાબેન રબારીએ આ પાઘડી પહેરી, આ પાઘડી તો પહેરી, પછી મિત્રો આ પાઘડી જોડે એવું કર્યું કે જેને આ પાઘડી પહેરાવી હતી એ ભાઈ પણ વિચારમાં પડી ગયા કે કદાચ કોઈક બીજાને પહેરાવ્યું હોત તો સારું હતું. હવે અત્યારે વાત કરવામાં આવે તો ગુજરાતના હાસ્ય કલાકાર, આમ તો તમને ખબર જ છે કે ગીતાબેન રબારીની વાત જ ન કરાય ભાઈ, કેમ કે તમે કોઈ પણ દિશામાં જાઓ ગીતાબેન રબારીના ઘણા બધા ગીતો તમે સાંભળ્યા હશે અને લગભગ 99% ગીતો ગીતાબેન રબારીના માતાજીને લગતા જ હોય છે ભાઈ. એટલે ક્યાંક જોવા જઈએ તો ગીતાબેન રબારી જે રબારી સમાજમાંથી આવે છે ને, એ ચોક્કસપણે એમનું પાલન કર્યું. એટલું જ નહીં પરંતુ રબારી સમાજના જે સંસ્કારો હોય એ સંસ્કારો ગીતાબેન રબારીએ પોતાના ડાયરામાં બતાવી દીધા. અત્યારે તમે જોઈ શકો છો કે વિડીયો હાલ સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યો છે, જેમાં ગીતાબેન રબારી ગીત ગાવી રહ્યા હોય છે. ગીતાબેન રબારી જ્યારે ગીત ગાવતા હોય છે ત્યારે ગીત ગાવતા ગાવતા અચાનક એમને એક ભાઈ આવે છે જે માથે એમને પાઘડી પહેરાવે છે. પછી મિત્રો ગીતાબેન રબારીએ આ પાઘડી લઈ અને જે કર્યું એને જોઈને કાયદેસર તમારા હોશ ઉડી જશે. અત્યારે વાત કરવામાં આવે તો આ વિડીયો સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યો છે, જેમાં ગીતાબેન રબારીને એક ભાઈ આવીને પાઘડી પહેરાવે છે. પછી ગીતાબેન રબારી બહુ સારી રીતે પાઘડી પહેરે છે. પછી મિત્રો જ્યારે આ પ્રોગ્રામ પડતો હોય છે અને એના પછી પણ તમે જોતા હશો કે ઘણા બધા આવા વિડીયો જે સોશિયલ મીડિયાની અંદર વાયરલ થતા હોય છે. અને ત્યાર પછી સાહેબ એ પાઘડી જોડે ગીતાબેન રબારી કે જે પાઘડીને લઈને ભાઈ પોતાના સ્ટેજ ઉપરથી જ પોતાના ઘરે લઈને ગયા. તમે વિચારો સાહેબ, આ ખરેખર વિચારવા જેવી વસ્તુ કહેવાય, કેમ કે સોશિયલ મીડિયાની અંદર સાહેબ આવા સંસ્કારો આપતા કલાકાર ખૂબ જ ઓછા જોવા મળશે અને એ કલાકારના સંસ્કાર હોય તો ભાઈ ગીતાબેન રબારીના. તો ખાસ કરીને તમને વિડીયો બતાવો ભાઈ, આ વિડીયો અત્યારે સોશિયલ મીડિયાની અંદર ખૂબ જ ઝડપથી વાયરલ થઈ રહ્યો છે. તો ચાલો સૌથી પહેલાં તમે આ વિડીયો જુઓ અને વિડીયો જોયા પછી મને કોમેન્ટ કરીને જરૂર બતાવજો. તો ચાલો દર્શક મિત્રો, સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
હા, આમ તો માથે ચૂંદડી છે પણ આજે નવું લુક આપ્યું છે, ક્યાં વાત. હા, thank you ભાઈ. હા, એટલે એ રાજસ્થાનની ધરતી, મેવાડની ધરતીને મહાણા.